નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આપણે બધા દારૂ અને સિગરેટના વ્યસની વિશે સાંભળ્યું હશે અને જોયું હશે, પરંતુ આજકાલ લોકો પોરન વિડીયો જોવાના વ્યસની બની ગયા છે, જેને તેમને પોતાને પણ ખબર નથી કે પોરન વિડીયો જોવો એ ખરાબ વાત નથી, પણ તેમાં કંઈ ખોટું પણ નથી. સેક્સ કરવાની ઈચ્છા આપણા બધામાં હોય જ છે અને જ્યારે સેક્સ મળતું નથી ત્યારે કેટલાક લોકો પોતાને સંતોષવા માટે પોરન વિડીયોનો સહારો લે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પોરન વિડીયો જોવાના ઘણા ફાયદા છે અને આ ફાયદાઓની સાથે કેટલા ગેરફાયદા પણ છે. તો ચાલો પહેલાં પોરન વિડીયો જોવાના ફાયદા વિશે વાત કરીએ તો વધુ પોરન જોવા માટે બંને વચ્ચે તમારી સંબંધ ખરાબ થાય છે અને ઘણી વખતે પુરુષો તેની ફિમેલ એટનર અને પોરન વિડીયોના જોવા માટે તે ડિમાન્ડ કરે છે, જે બધા માટે સરળ નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઘણીવાર પોરનને દારૂ સાથે જોડવામાં આવે તો, પરંતુ ઘણા અભ્યાસો દર્શાવે છે કે લોકો વધુ પોરન જુએ છે તેઓ આક્રમક જાતિ હિંસા કરવાની વૃત્તિ વધારે છે. આવા લોકો બળાત્કાર જેવી ક્રૂરતાના હિસ્સામાં પણ સામેલ થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.